એ કૃષ્ણ ભગવાન હાલ્યા દ્વારકા માને, લીધો રે મણિયારા વાળો વેશ. અલ્યા હાય હાય હાય, સિદ્ધપુર ને વારી જાઓ. અલ્યા હોવે હોવે લીધો મણિયારા વાળો વેશ, કે હું તો તને વારી જાઉં રે મણિયારા રે, હું તો તને વારી જાઉં રે મણિયારા. દ્વારિકાની શેરીઓમાં ઘૂમે મણિયારો, દ્વારિકાની શેરીઓમાં ઘૂમે મણિયારો, ચુડલા વેચે ઓલો નંદનો દુલારો, ચુડલા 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 વેચે બોલો, ચુડલા વેચે બોલો નંદનો દુલારો. રાધા રાણી રે બેઠા માણીએ કાંઈ, રાધા રાણી રે બેઠા માણીએ કાંઈ, જુએ રે મણિયારા તારી વાટ. અલ્યા તું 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 ઘડી ખમા કર ને તો હું અહીં મને ગવડાવવાનો મોકો મળે. એ પગે રાઠોડી જોને મોજડી ને કાંઈ ચાલે રે ચટકતી ચાલ. અલ્યા આગળ આગળ વાળા જ બે કે બેનને દેખાય, પણ વાહે વાળા હાવ નથી ગાતા. લાઈટું છે તમારી બાજુ હો, કેમ કે અમારા હિતેશભાઈ લાઈટું કરાવીને ગયા છે. એ પગે રાઠોડી જોને મોજડી ને કાંઈ ચાલે રે ચટકતી ચાલ. અલ્યા આહા હવે હવે ચાલે ચટકતી ચાલ, કે હું તો તને વારી જાઉં રે મણિયારા રે, હું તો તને વારી જાઉં રે મણિયારા. યો ક્યા બાત.
અને અહીંયા સિદ્ધપુરની આ પવિત્ર ધરતી ઉપર મળ્યા છે ત્યારે તમને બધાને ગમશે, તમને બધાને આનંદ આવે તો મને તાલીઓનો સાથ ત્યાં ત્યાં બેઠા બેઠા આપજો. એ સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરા. આ ગીત જેના જેના માટે તમને જે જે વ્યક્તિઓ આમાં પ્રાઉડ અનુભવતા હોય ને આ ગીતમાં, એ બધાય મને તાલીઓનો સાથ આપજો, કોઈની માથે ફરજિયાત નથી. એ સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો ભગવો ભગવો. આ બોલ, હે અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો ત્યાં નવલો ઇતિહાસ લખાય, ધર્મના જીત હવે હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. એ સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. એ સૌરાષ્ટ્રમાં સોમનાથ દાદો સોહાય, એ સૌરાષ્ટ્રમાં સોમનાથ દાદો સોહાય, ઘૂઘવતા દરિયાના મોજા અથડાય, હાવજની ધરતી એ સૌને પરખાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. એ સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. આ બોલ.
ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. એ રણ છોડ માખણ ચોર, જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. દુનિયાનો દાતાર બની તું કેમ થયો છે કઠોર? ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. તારા દ્વારે વાલા હું આવું, હું આવું, ઓ રણ છોડ રાય રણ છોડ રાય, શરણે શીશ નમાવો. એ જય રણ છોડ માખણ ચોર, જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. દુનિયાનો દાતાર બની તું કેમ થયો છે કઠોર? ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. આ મેહુલ સાઉન્ડ. ભોળા શિવ ભીમનાથ શંભો શિવ સોમનાથ, ભોળા શિવ ભીમનાથ શંભો શિવ સોમનાથ, કરવા ચોપનાથ ડમરુ.
એ રોમે રોમે નાદ તુહી તુહી એકનાથ, શંભુ તારી છે આશા દયા જ્ઞાની ભોળા, તારી છે આશા દયા જ્ઞાની, શંભુ તારી છે આશા દયા જ્ઞાની. અહીંયાથી દેવોનો દેવ મહાદેવ ભોળિયાનાથ, મારે એમના ભજન તરફ જવું છે, પણ એક બે લાઈન આપણે બધા જ મળી અને ગાઈ શકીએ, એક બે લાઈન ખાલી એવી અહીંયાથી મારે ગાવી છે અને આપણે બધા સાથે ગાશું ત્યારે.
અરે હર ઘર મેં અબ એક હી નામ, અરે હર ઘર મેં અબ એક હી નામ,
એક હી નારા ગૂંજેગા, ભારત કા બચ્ચા બચ્ચા. ક્યા બાત હે, વાહ. બે ત્રણ જણા આમથી બોલે છે, બે ત્રણ જણા આમથી, પણ આ વચ્ચે બેઠા છો ને એ સ્ક્રીન ઉપર એમનું બરોબરનું ધ્યાન છે ને ચાંદભાઈને એક એક તાલ ઉપર, એક એક ઠેકા ઉપર એ અહીંયાથી હાકલો ને પડકારો કરે છે. આમ જો બધા આ બીજા બધાને ઠંડી લાગે, અહીંયા ક્યાંય ઓથ નથી હો, એક જ હરખી ઠંડી લાગે છે. અને હમણાં મને લાગતી હતી, પણ અહીંથી ગાવાનું ચાલુ થાય ને સાહેબ, આ બધી ઈશ્વરની કૃપા હોય તો થાય, એટલે ઠંડી બંડી બધી ઉડતી જાય. કેમ કે તમારા બધાની સામે જોઈને અમારે ગાવાનું હોય તો બધા મારી સાથે ગાશે.
અરે હર ઘર મેં અબ એક હી નામ, અરે હર ઘર મેં અબ એક હી નામ,
એક હી નારા ગૂંજેગા, અરે ભારત કા બચ્ચા બચ્ચા, ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. ક્યા બાત! આ સિદ્ધપુર, હા.
હર ઘર મેં અબ એક હી નામ, જય શ્રી રામ. હર ઘર મેં અબ એક હી નામ,
એક હી નારા ગૂંજેગા,
આપણે બધા જ આ એક કડી મને ખૂબ ગમે છે, હું દરેક કાર્યક્રમોમાં ગાઉં છું, પણ બધા જ ખાલી એક 30 સેકન્ડ માટે જય શ્રી રામનો નારો લગાડશું આપણે બધા જ મળીને. અરે હર ઘર મેં અબ એક હી નામ, હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા. અરે ભારત કા બચ્ચા બચ્ચા, અરે ભારત કા બચ્ચા બચ્ચા. વચ્ચે જેટલા ઊભા છો, બેઠા છો, એ એક નારો પછી મારે જ ગાવાનું છે, પણ આટલું તમારે બધાને ગાવાનું. આપણે પ્રાઉડ હોવું જોઈએ, આપણે હિન્દુસ્તાનમાં રહીએ છીએ. ભારત કા બચ્ચા બચ્ચા, એ ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. અને કેવા બચ્ચા જય શ્રી રામ બોલશે? ધન કોખ જીજા માયની, ધન કોખ જીજા માયની, જા શિવાજી જન્મ્યો હતો. તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને શિવા, શિવા મરજે સમર મેદાનમાં. અમનેશની એ આર રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. સોરઠ ધરાય અમારી જગજુની અને ઓલો ગઢ જૂનો ગિરનાર, એ એવા હવાજ હાવજડા હે જડ પીવે. ઓહો, અરે રે એના નમણા નરને ના થોડા તમને જે મારો વિષય છે, ભજનો છે, તમને ભજન તરફ લઈ જાઓ. એક બિલ્લી પત્રમ, એક પુષ્પમ, એક લોટા જલ કી ધાર, દયાલુ રીજ કે દેત હૈ ચંદ્રમૌલી ફલ ચાર. એ દયાલુ રીજ કે દેત હૈ ચંદ્રમૌલી ફલ ચાર. મારો ખૂબ ફેમસ થયેલું. ઊંચે ઊંચે મંદિર તેરા, ઊંચા તેરા ધામ. ઓ કૈલાસ વાલે ભોલેનાથ બાબા, હમ કરતે હૈ તુજે પ્રણામ. ખરેખર હી મીઠા મધુ ને મીઠા મેહુલો રે લો. એથી મીઠી છે મારી માત જોયા જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. એ મારી જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. એવા નદીઓના નીર તો વધે ખટે રે લોલ. એક સરખો છે માનો પ્રેમ જોયા જનનીની જોડ સખી નહીં જડે રે મારા ભજનોની શરૂઆત કરું, મારા ગીતોની શરૂઆત કરું એની પહેલાં એક વિનંતી દીકરી તરીકે કે ખાસ કરીને માવતર જેવું પાત્ર પાછું નહીં મળે, એને હાચવી લેજો. બુઢાપો આવે એટલે સ્વભાવમાં ફેરફાર થાય, પણ આપણે જ્યારે નાના નાના હોય ને, 2.5-3 વર્ષના થયા હોય ને, અને જે આપણી બુદ્ધિ હોય ને એ અમુક ઉંમર પછી મા બાપની થતી હોય છે. પણ આપણી ફરજમાં આવે છે કે આપણે એને સાચવવા. બસ આટલો મારો સંદેશો છે આ સિદ્ધપુરના તમામ વાસીઓને. અને ગાવાનું મન થાય, તમને બધાને આનંદ કરાવવા છે મારે ત્યારે.